વડે જ વ્રત ફળે. સરદાર સરોવર ડેમની જળસપાટી 128 મીટરને પાર. આજે સવારે 11 વાગે ડેમના ખોલવામાં આવશે દરવાજા. રાજસ્થાન, મધ્યપ્રદેશ, બિહાર અને જમ્મુ કાશ્મીરમાં વરસાદી આફત. જમ્મુ કાશ્મીરના 10 જિલ્લા અને રાજસ્થાનના 8 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. રાજકોટમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં આવકવેરા વિભાગનું સર્ચ. 30 લાખથી વધુ કિંમતના વેચાણ દસ્તાવેજની ચકાસણી. બિલ્ડર રોકાણકારોમાં ફફડાટ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર 25% ટેરિફની કરી જાહેરાત. સરકારની પ્રતિક્રિયા, રાષ્ટ્રીય હિતોના રક્ષણ માટે તમામ જરૂરી પગલાં લઈશું. સંસદમાં આજે સર પર વિપક્ષના હોબાળાના એંધાણ. અમેરિકાના ટેરિફ મુદ્દે પણ વિપક્ષ.